નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યના પોરબંદરમાં વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. ભારે વરસાદના કારણે પોરબંદર જિલ્લાની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં 19 જુલાઈ 2024ના રોજ રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે આ જાહેરાત જિલ્લા પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવી છે. કાલે આજે પોરબંદર સવારે ત્યારે શહેરમાં ભારે વરસાદ સાથે તોફાની પવન ફૂંકાયો હતો. પોરબંદર મુખ્ય એમજી રોડ અને એસવીપી રોડ અને બિરાલ રોડ સહિતના શહેરના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. તોફાન પવનના કારણે શહેરના અલગ અલગ વિસ્તારોમાં 5થી 7 ઝાડ ધરાશય થયા હતા. એસવીપી રોડ પર ધરાશય થયેલા એક ઝાડના કારણે બે ગાડીઓ પણ નુકસાન થયું હતું. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે વિસ્તારમાં હળવો વરસાદ પડશે. કેટલાક સ્થળોએ વચ્ચે વચ્ચે ભારે વરસાદ પડશે. નવસારી, વાપી, વલસાડ, સુરત અને ભરૂચમાં ભારે વરસાદ પડશે. સાથે સૌરાષ્ટ્રમાં પણ વરસાદ વધુ તીવ્ર છે અને ભારે રહેશે. ઉના, દીવથી લઈને શરૂ થઈને સોમનાથ, પોરબંદર, દ્વારકા, ઓખા, જામનગર, ખંભાળિયા અને સુધી દરિયાકાંઠાનો વિસ્તાર પ્રતિકૂળ હવામાનની સ્થિતિનું જોખમ રહેશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.